Kutchના Mandviમાં GHCL કંપનીનો વિરોધ યથાવત છે. બાડા ગામના જૈન મહાજને પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. જૈન સમાજે મીટિંગ બોલાવી સૌનો સહકાર માંગ્યો છે. જીવ હિંસાના વિરોધમાં છેક સુધી લડી લેવાનો નિર્ધાર કર્યો છે. મહારાજ સાહેબની નિશ્રામાં કરવામાં આવ્યો છે આ નિર્ણય. ત્યારે GHCL વિરુદ્ધ બેનર અને કાળા વાવટા સાથે રેલી કઢાઈ. પર્યાવરણ અને જીવસૃષ્ટિને સંભવિત નુકસાનના કારણે GHCLએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
જોવામાં આવે છે. આજે અત્યારે જે જૈન મહાજન અહીંયા આવ્યું છે અને જૈન મહાજનની આજે મિટિંગ રાખવામાં આવી છે અને જે જૈન મહાજને આજે રેલી કાઢી અને GHCL કંપનીનો વિરોધ કર્યો છે. જોવામાં આવી શકે છે કે અહીં જે પણ લોકો અહીં આવ્યા છે, મુંબઈથી આવ્યા છે અને 250થી 300 લોકો આજે અત્યારે અહીં કને આવ્યા અને જે રેલી કાઢી છે અને જે કહે છે કે GHCL company કોઈ પણ હિસાબે જોઈતી નથી. આજે જૈન મહાજન મોટી સંખ્યામાં અહીંયા ભેગું થયેલું છે, ખાસ કરીને મુંબઈથી આવેલા છે. આપણે એમના પ્રમુખ સાથે વાત કરશું. કીર્તિભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે મિટિંગ રાખી અને GHCL કંપનીનો વિરોધ પણ કરવામાં આવ્યો છે, શું વાત કરશો?
આજે અમારા બાડા નગરે ચંદ્રપુર જીમાના જન્મ દાદાનો જન્મ કલ્યાણ મહોત્સવ હતો. ઘણી સંખ્યામાં અમારા જૈન ભાઈ બહેનો ભેગા થયા હતા ને એમણે GHCL company માટે એક મોટી રેલી કાઢવામાં આવી હતી. આખા ગામને રેલી ફરાવવામાં આવી હતી અને ગામના ગામવાસીઓ બી આ યજ્ઞમાં જોડાયા હતા. બધાનો એક જ સુર છે, નથી ખપે, નથી ખપે, નથી ખપે, કેલી કંપની નથી ખપે. ફરીથી આ ઝી ન્યૂઝના માધ્યમથી મારો આપને એક નમ્ર વિનંતી છે, આટલી મોટી જૈન સમાજની રેલી બાડામાં નીકળતી હોય તો આ ક્ષેત્રના જે ધારાસભ્ય હોય, જે ટેકનિકલ સમિતિ હોય, જીબી હોય, પર્યાવરણના જે ડિરેક્ટર હોય, અધિકારી હોય, ખાસ એની નોંધ લેવી જોઈએ. આ જે વિરોધ થયો છે એના પર સંપૂર્ણ ધ્યાન આપવાનું રહેશે.
તો આ રીતે જે પ્રમુખે જે કીધું છે કે GHCL કંપનીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આપણા સાથે અન્ય અગ્રણી ભરતભાઈ પણ જોડાય છે. ભરતભાઈ, ખાસ કરીને આજે જે GHCL કંપનીનો વિરોધ જૈન મહાજન મુંબઈ દ્વારા કરવામાં આવી રહ્યો છે, શું વાત કરશો આપ?
આ અમારું જૈન મહાજન એટલે અમે જૈનો જીવદયા પ્રેમી અને જીવદયા પ્રેમી હોવાથી આ જે કંપની જે જીવ હિંસા થશે અને આ પર્યાવરણ નુકસાન થશે એ અમને જરા બી ચલાવી નહીં લઈએ. અને પર્યાવરણ નુકસાન અને કુદરતની વિરુદ્ધ કોઈ બી કામ થાય એ જૈન સમાજને જરાય પસંદ નહીં. અને વિકાસ હોય જોઈતો હોય તો એવી ઇન્ડસ્ટ્રીઝ લાવો અને કાં ખેતીવાડીને એટલું પ્રોત્સાહન આપો કે આ ઝેરી કેમિકલ કંપનીઓ અહીંયા ના આવે, જ્યાં કેમિકલનો ઝોન છે ત્યાં જ એને રાખો. આ બાજુ જે આ વર્જિન છે, જે સારો વિસ્તાર છે, એને બરબાદ કરવા માટે હોડ ના કરો. અને આજ અમને કંપની માટે બી એવું જ કહીએ છીએ કે આ તપોભૂમિ છે, આ તપોભૂમિમાં તમે અહીંથી થોડા છેટે જતા રહો અને અહીંયા આવવાનો પ્રયત્ન ના કરો. અને અમે તો બધા દાદાને એ જ પ્રાર્થના કરીએ કે બધા અધિકારીઓને તેમજ કંપનીના ડાયરેક્ટરોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ દૂષણથી, જે આ ઝેરી કેમિકલથી થોડા દૂર રહે તો વધારે સારું.
આ રીતે મહિલાઓ પણ જોડાઈ છે અને નથી ખપે, નથી ખપે, આ કંપની GHCLની કંપની નથી જોઈતી એવી પણ વાત કરી રહ્યા છે અને અહીંયા ગામમાં રેલી કાઢવામાં આવી રહી છે. આવી રીતે મહોત્સવનામાં પણ અહીં માદરે વતન આવીને જૈન મહાજન વિરોધ કર્યો છે કે અહીં જે પ્રદૂષણ જે થઈ રહ્યું છે, પ્રદૂષણની ખેતીમાં નુકસાન ન થાય, પર્યાવરણમાં નુકસાન ન થાય અને જીવદયા સૃષ્ટિ જીવ હિંસા ન થાય એ માટે પણ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને સરકારને વિનંતી પણ કરી રહ્યા છે, મોદીજીને વિનંતી કરી છે, આજે આ પ્રાર્થના પણ કરી છે. આવી રીતે જૈન મહાજન જાગૃતિ દર્શાવે છે અને અહીં કોઈ પણ જાતની કંપની, કેમિકલ કંપની નથી જોઈતી, નથી જોઈતી. Rajendra Thakkar, Zee media, Kutch. Company આવવાની વાત છે, તમે શું કહો છો?
કંપનીને બિલકુલ આવવા નહીં, બિલકુલ કંપનીને અમને જોઈતી જ નથી. અમારે પ્રદૂષણ મુક્ત થવું છે.
ખાસ કરીને બેન, આપને પૂછવા માંગીશ કે શું વાત કરશો આપ?
અહીંયા જે જીવસૃષ્ટિ છે એનો બહુ જ ખતરનાક નાશ થશે, એટલા માટે અમને તો જોતી જ નથી અહીંયા કંપની. અને બાળા ગામમાં અમે રહી બી નહીં શકીએ કંપની આવશે તો, કારણ કે સૂત્રાપાડાનું અમે ત્યાં જોઈ આવ્યા છે. અમને જરા બી ત્યાંની પબ્લિકે બધું કીધું છે કે અમે અહીંયા કેવી રીતે રહીએ છીએ, અમારું મન જાણે છે. એટલે અમને આ ફેક્ટરી, કેમિકલ ફેક્ટરી નહીં જોઈએ.
હા બેન, આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને અહીં જે GHCL company આવવાની વાત છે, તમે શું માનો છો, આવી જોઈએ કંપની કે?
ના જ આવી જોઈએ. અમારા બાળામાં કોઈ વસ્તુની કમી નથી, અમને શું જરૂરત જ નથી એક્સ્ટ્રા કોઈની. એટલે અહીંયા એટલું બધું સરસ છે ને, બધું વાતાવરણ સારું છે, રોજગારી પૂરી છે, તો અમને નથી જ જોઈતી, મતલબ નથી જ જોઈતી કંપની.
હા બેન, આપને પૂછવા માંગીશ કે GHCL company આવશે, કેમિકલ કંપની આવશે, પર્યાવરણને નુકસાન થાય, જીવ હિંસા થાય, શું કહેશો?
જીવ હિંસા તો થશે, સાથે સાથે માનવ સૃષ્ટિને પણ હાનિકારક છે. માનવ તો પોતાનો રસ્તો કાઢશે, પણ જીવ કેવી રીતે કાઢશે? આટલા વર્ષોથી આ કંપની નથી તો પણ ચાલી રહ્યું છે ને આપણું કચ્છ, તો પછી શું કામ જોઈએ છે આ કંપની? અમને આ કંપની જોઈતી જ નથી, નથી જોઈતી જ નથી, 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 જોઈતી જ નથી.
તો આ રીતે બહેનો પણ મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે અને GHCL company, આ કેમિકલ કંપની અહીં બાળાના શાંત વાતાવરણમાં નથી જ જોઈતી. Rajendra Thakkar, Zee media, Kutch.